નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર કાર વેચાવ માટેની માહિતી આવેલી છે, તો આપ મારા મિત્રો માહિતી સાંભળી લો, વિડીયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક લાલ બટન છે, દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જૂના નવા વાહનની નોટિફિકેશન અમારી પહેલાં આવશે. અને આપના મિત્રોને તમામ ગ્રુપમાં શેર કરી દો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. અને જો વિડીયો સારો લાગે મિત્રો તો એક લાઈક કરી દેજો. ચાલો હવે મારૂતિ વીડી ડીઝલ આ ગાડી વેચવાની છે યોગેશભાઈને, તો આપ જે મિત્રોને ખરીદવી હોય તો યોગેશભાઈને કોલ કરી શકો છો. હવે તમને એમ થશે કે યોગેશભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ મારા મિત્રો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયાની નીચે ટાઇટલમાં યોગેશભાઈના નંબર બતાવેલ છે. વન ઓનર ગાડી છે, એસી ચાલુ છે, એકદમ સારું કન્ડિશનમાં છે, આગળ પાછળ ટાયરો સારા છે, કંપની કલરિંગ છે, કોઈ જાતનો વાંધો નથી, ચાલુ રનિંગ ગાડી છે. હવે તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે મિત્રો, તો ચાલો ગામની વાત કરીએ તો કેશોદ જુનાગઢ, એટલે કે જુનાગઢ જિલ્લાના કેશોદ ગામે, પ્રોપર કેશોદ ગામે આ ગાડી જોવા મળશે. સેન્ટ્રલ લોક છે, એસી પણ ચાલુ છે, વન ઓનર છે, મોડલ છે. તમે ચાલો મિત્રો મોડલ કયાનું હશે, તો ચાલો મિત્રો મોડલની વાત કરીએ તો 2018નું મોડલ છે. હવે તમને એમ થશે કે કેટલી કિંમત હશે, તો ચાલો મિત્રો કિંમતની વાત કરીએ. 6,25,000 છે. તો જે મિત્રોને ખરીદવું હોય તો તમને યોગેશભાઈ કિંમતમાં ફારફેર કરી દેશે. તો જે મિત્રોને ખરીદવું હોય તો યોગેશભાઈને કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે વિડીયાની નીચે ટાઇટલમાં યોગેશભાઈના નંબર બતાવેલ છે 816090વાળા, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. પછી જ સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો. પણ મિત્રો પહેલાં યોગેશભાઈને કોલ કરી પછી સ્થળ પર જઈ શકો છો, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય, માટે કોલ કરી સ્થળ પર જઈ ચકાસી અને જે મિત્રોને ખરીદવું હોય તો આપ મારા મિત્રો ખરીદી કરી શકો છો.